Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
દિવાળી વેકેશનમાં મોઢેરા સૂર્ય મંદિરે પર્યટકોનો ધસારો. મહેસાણા જિલ્લામાં આવેલું સુપ્રસિદ્ધ મોઢેરા સૂર્ય મંદિર દિવાળી વેકેશન દરમિયાન પર્યટકો માટે આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે. દિવાળી રજાઓ શરૂ થતાં જ ઐતિહાસિક તથા ધાર્મિક સ્થળોએ પ્રવાસીઓનો ધસારો જોવા મળી રહ્યો છે, જેમાં મોઢેરા સૂર્ય મંદિર સર્વાધિક લોકપ્રિય સ્થાન બની રહ્યું છે. ઐતિહાસિક ધરોહર, લોકપ્રિય પ્રવાસ સ્થળ. સોલંકી યુગના રાજા ભીમદેવ પ્રથમ દ્વારા અગિયારમી સદીમાં નિર્માણ પામેલું આ ભવ્ય મંદિર તેની અદ્ભુત શિલ્પકલા અને સ્થાપત્ય માટે વિશ્વ વિખ્યાત છે. ઇતિહાસ, સંસ્કૃતિ અને હેરિટેજમાં રસ ધરાવતા પ્રવાસીઓ માટે મોઢેરા સૂર્ય મંદિર અનોખું આકર્ષણ બની ગયું છે. પરિવાર સાથે ધાર્મિક પ્રવાસ. રાજ્યભરમાંથી તેમજ અન્ય રાજ્યોમાંથી મોટી સંખ્યામાં પ્રવાસીઓ અહીં પહોંચતા જોવા મળી રહ્યા છે. પરિવારો પોતાના બાળકો સાથે મંદિરની મુલાકાત લઈને સૂર્ય ભગવાનના દર્શન કરે છે અને પ્રાચીન કોતરણીની કલા નિહાળી આનંદ અનુભવી રહ્યા છે. મંદિરની વધતી લોકપ્રિયતાથી આસપાસના હોટેલ, રેસ્ટોરન્ટ્સ અને વેપારીઓને પણ લાભ થયો છે. વેકેશન દરમિયાન અહીંના ધંધા રોજગાર તેજી નોંધાઈ રહી છે. દરરોજ સાંજે છ કલાક ત્રીસથી સાત કલાક ત્રીસ દરમિયાન યોજાતો લેસર શો પ્રવાસીઓ માટે વિશેષ આકર્ષણ બની રહ્યો છે. પ્રકાશ, સંગીત અને વર્ણનના સંગમ સાથે આ પ્રદર્શન મંદિરના ઇતિહાસ, સ્થાપત્ય અને કળાને જીવંત રીતે રજૂ કરે છે. લેસર શોમાં આ પ્રકારના ભાગો વિશેષ રૂપે રજૂ થાય છે, જેમાં મોઢેરા સૂર્ય મંદિરનો ઇતિહાસ, રાજા ભીમદેવ પ્રથમ દ્વારા મંદિરની સ્થાપનાની કહાની, સૂર્યદેવની આરાધના, મંદિરની દિશા અને સૂર્યકિરણો અનુસાર રચાયેલ વાસ્તુ, વાસ્તુકળા અને ઇજનેરી ચમત્કાર, મુખ્ય મંદિર, સભામંડપ અને સૂર્યકુંડની રચના, સંગીત અને પ્રકાશનું મેળાપ, ગુજરાતી તથા અંગ્રેજી ભાષામાં નેરેશન સાથેનું પ્રદર્શન, હેરિટેજ અને ટેકનોલોજીનો સંગમ, પ્રાચીન ધરોહર અને આધુનિક ટેકનોલોજીનું અનોખું મિશ્રણ. પ્રવાસીઓ માટે મહત્વની માહિતી: સામાન્ય રીતે લેઝર શો સૂર્યાસ્ત બાદ લગભગ સાત વાગે શરૂ કરવામાં આવે છે. સિઝન અને રજાઓ મુજબ સમય થોડી ફેરફાર સાથે બદલાઈ શકે છે. આ રીતે મોઢેરા સૂર્ય મંદિર દિવાળી વેકેશન દરમિયાન મહેસાણા જિલ્લાના પ્રવાસન નકશાનું હોટસ્પોટ બની ગયું છે. આગામી સમયમાં પણ પર્યટકોની સંખ્યામાં વધારો થવાની સંભાવના છે. જયકિશન પટેલ, મહેસાણા.